સ્વિફ્ટ કારમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જતો જૂજવાનો યુવક ઝડપાયો. પારડી પોલીસે દારૂ અને કાર મળી ત્રણ લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ લીધો કબ્જે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી તેમના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન મળેલી બાતમીના આધારે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વલસાડી જાપાના બ્રિજ પાસે વોચ ગોઠવી હતી અને બાતમીવાળી સ્વિફ્ટ કાર નંબર જીજે પંદર સી એચ જીરો નવસો બેતાલીસ આવતા પોલીસે ટ્રાફિક જામ કરાવી અટકાવી હતી અને જે કારની તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂના બોક્સ મળી આવ્યા હતા, જેમાં કુલ બસો સોળ બોટલ જેની કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર બસો એંસીનો દારૂ મળી આવ્યો હતો. જેથી દારૂ અને રૂપિયા ત્રણ લાખની કાર મળી પોલીસે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને કાર ચાલક ચેતન વિનોદભાઈ પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, રહે વલસાડ જુજવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.